નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો, વાત કરીએ આપણે સતલાસણા માર્કેટ યાર્ડની, બારસો પચાસથી ચૌદસો રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો બારસોથી પંદરસો આઠ રૂપિયા. થરા માર્કેટ યાર્ડ તેરસો ચાલીસથી ચૌદસો પચીસ રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ બારસો પંદરથી ચૌદસો નેવ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધોરાજી માર્કેટ યાર્ડ બારસો એકાવનથી ચૌદસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ અગિયારસો એકથી ચૌદસો તેત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ બારસો એકાવનથી ચૌદસો નવ્વાણું રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ તેરસો એકવીસથી ચૌદસો નેવ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો પાંત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ બારસો પંચ્યાસીથી ઊંચામાં ઊંચા ચૌદસો આડત્રીસ રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડ બારસો નેવુંથી ઊંચામાં ઊંચા ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકથી ચૌદસો એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ છસો દસથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો એકવીસથી ચૌદસો છન્નું રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ નવસો પચીસથી ચૌદસો સાસઠ રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો આજના સરેરાશ બજાર ભાવ ચૌદસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો, બોટાદમાં સૌથી ઊંચા ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા બોલાયા છે.